રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફોરેસ્ટ વિભાગને વધુ એક સફળતા મળવા પામી છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા દેશી બાવળ કાપતી એક ગેંગ પકડી પાડી હોવાનું સામે આવ્યું છે. તાલુકાના ફોરેસ્ટ વિભાગના ઓફિસર નિહારિકાબેન પંડ્યા અને તેમની ટીમ દ્વારા ગત મોડી રાત્રિએ છત્રાસા ગામમાં રેડ પાડી હતી, જેમાં ગેરકાયદેસર દેશી બાવળનો કાપેલા જથ્થા સાથે બે વાહનો સાથે બે આરોપીઓને પણ પકડી પાડવામાં આવ્યા હતા. તો છત્રાસા ગામે ગેરકાયદેસર દેશી બાવળનું બેફામ તોડીને બહાર ગામ વેચાણ કરતા બે આરોપીઓની પકડીને આકરી તપાસ કરતા તેમની પાસેથી અન્ય 7 જ આરોપીઓના નામો ખુલ્યા હતા, જેને લઈ બે આરોપીઓને ગત મોડી રાત્રિએ પકડી પાડ્યા હતા, તો અન્ય 7 આરોપીઓ આજરોજ પકડી પાડવામાં આવ્યા હતા. તો ફોરેસ્ટ વિભાગના ઓફિસર દ્વારા આરોપીઓ પાસેથી લાકડાના કટિંગના સાધનો જપ્ત કરી રૂપિયા 3,30,000નો દંડ પણ વસૂલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આપનું નામ?
Niharika Pandya, range forest officer, Dhoraji.
Madam, જે આરોપી હતા, કેટલા આરોપીને અટક કરવામાં આવી છે? મુદ્દામાલ શું?
Chhatrasa મુકામે જે ગુનો બને રાત્રિના સમયે, એ બાબતે ગુના સ્થળ ઉપરથી બે વ્યક્તિને અટકાયત કરવામાં આવ્યા હતા. તેની સાથે જે સાધનો હતા, બોલેરો ગાડી અને છકડો રિક્ષા, તે બંને પણ અમે અટકમાં લીધેલ હતું. ત્યારબાદ 15થી 20 કલાકનું જે અંતર હતું તેની અંદર અમે લોકોએ બીજા આરોપીઓની તપાસ કરી અને બીજા 7 આરોપીની ધરપકડ કરી છે અને તે લોકોની પણ આજે ઇન્કવાયરી પૂર્ણ કરેલ છે. તેમની પાસેથી અત્યાર સુધી કુલ 3,30,000 જેટલો દંડ વસૂલ કરેલ છે.
શું શું મુદ્દામાલ લોકો પાસે?
મુદ્દામાલમાં ગુના વખતે બોલેરો ગાડી અને છકડો રિક્ષા પકડવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે એ લોકો પાસેથી બે કટિંગ મશીન પકડવામાં આવ્યું છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.